ગાયત્રી નગરમાં અમારે કાલ રાતે અગિયાર વાગ્યાથી લાઇટ વહી ગઈ છે અને જીબીમાં અમે ફોન કર્યા અને સાહેબો કોઈ ફોન નહોતા ઉપાડતા. બધા અમુક સાહેબ સ્વિચ ઓફ કરીને બેઠા હતા, અમુક ફોન ઉપાડતા નહોતા. અને વાસી તળાવવાળા ગાડી મોકલી, બે ત્રણ કલાક મહેનત કરી, પછી વહી ગયા કે હવે આ નહીં થાય રિપેર, અમારે ટીસી ઉડી ગયું છે, તો સવારે આવશું. તો સવારે કોઈ આવ્યું નહીં ને અમે બધા ભાઈ અત્યારે ભેગા થઈને આવ્યા છીએ. તો અત્યારે બે વાગે એ લોકોએ માંડ માંડ ટીસી બહાર કાઢ્યું છે અને ચોવીસ કલાકથી અમે હેરાન થઈ છીએ અને આવા તડકામાં અને કાલ રાતે આખી રાત બધા જાગ્યા છીએ, કોઈ સૂતું નથી આવા મચ્છરના ત્રાસની હિસાબે. અને જીબી વાળાના પેટનું પાણી હલતું નથી, કોઈ કાંઈ કરતું નથી. અહીંયા સાહેબો કોઈ ઓફિસમાં હાજર નથી, બધા ઓફિસ મૂકીને વયા ગયા છે. અને ભૂત સાહેબને કાલ રાતની આ વસ્તુની ખબર છે, તો એણે સવારે ગાડી શું કામ ન મોકલે? અમારે એનો જવાબ જોઈએ છે ભૂત સાહેબ આગળથી કે ભૂત સાહેબે આ શું કામ કર્યું?
ગોહિલ બોલું છું. ભાઈ, અમારે રાતની અગિયાર વાગ્યાની લાઇટ ગઈ છે. આખી રાત બધાના ફોન ગયા, છતાંય સાહેબનો ત્રણ વાગ્યા પછીનો સાહેબ બધા સાહેબોનો અધિકારીના ફોન સ્વિચ ઓફ આવે છે. છતાંય અમે સવારે પટ્ટાવાળા એવા જવાબ દે, સવારે લાઇટ આવશે. કીધું કાંઈ વાંધો નહીં, અમારા છોકરાએ થાય એટલી મહેનત રાતની કરી, રાતની એ લોકોને અમે હેરાન નથી કર્યા સાહેબ, પણ સવારે તો એ લોકોએ અમારી પરિસ્થિતિનો વિચાર કરીને માણસને મોકલવો પડે ને હમું કરવા વાળો.
વિઝિટ कीजिए W W W dot M T C tutorials dot com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट्स।
તો અમે જ્યારે ફોન કર્યા, અત્યારે સવારના અમારા છોકરા ફોન કરે છે તો કે હજી બાર વાગે આવશે, પછી કે સાડા બારે લાઇટ આવશે, પછી કે દોઢ વાગે આવશે. પછી અત્યારે અમે પાછા બધા બૈરા અહીંયા આવ્યા તો કે ત્યાં લાઇટ હમી થાય છે. તો અમારો એક છોકરો અમે ત્યાં મોકલ્યો તે તો ત્યાં કોઈ માણસ આવ્યું જ નહોતું. અત્યારે હજી અમે અગિયાર વાગ્યાના આવ્યા છે. હજી અમે પટેલ સાહેબે અમારી હારે વ્યવસ્થિત રીતે વાતચીત કરી છે, પણ ભૂત સાહેબ હજી સુધીમાં અમારે અહીંયા આવ્યા નથી. અને અગિયાર વાગ્યાના અમે અહીંયા સહી, કોઈ અમને પાણીનું કે શેનું પૂછ્યું નથી. અને અમારા બૈરાઓએ ફોન કર્યા ને આદમીને જવાબ ન દેતા તો બૈરાને એમ કીધું કે એમ ડીપી તાત્કાલિક હમી ન થાય કે તો કે અમે આવી છીએ તો કે તમારે થાય કરી લેજો, જાઓ, ડીપી હમી નહીં થાય. એટલે અમારા પગલું ભરવું પડ્યું છે. અને અમારું અવાર ને અવાર મહિનામાં એક વખત આવી પરિસ્થિતિ અમારી આવે જ છે, પણ છતાંય છતાંય દિવસની તો કેટલી વાર, છતાંય આપણને એમ થાય બિચારા લાઇટ વાળા શું કરે, આપણે સમજી છીએ આપણા છોકરા હોય એના છોકરા, પણ થોડોક તો હવે તો વિચાર કરવો પડશે ને એને. એટલે હવે કાંઈક કરો, બીજું કાંઈ નહીં, તાત્કાલિક અમારું જે કરે પણ અમારી સોસાયટીનું બધું જુદું કરી નાખે.